સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરતા પહેલા વરસાદના જે આંકડા સામે આવી રહ્યા તેની પર એક નજર કરીએ તો ગુજરાતમાં છેલ્લા 12 કલાકમાં વરસાદી માહોલમાં 210 તાલુકાઓ પ્રભાવિત થયા છે. ત્યારે હળવાથી અતિ ભારે વરસાદ પડ્યો છે. મેઘરાજાએ આજે કચ્છને સૌથી વધારે ગમરોળ્યું છે. ત્યારે કચ્છમાં સૌથી વધારે વરસાદી માહોલ નજરે પડ્યો છે. ત્યારે કચ્છમાં માંડવીમાં 12 કલાકની અંદર 11.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. કચ્છને ગમરોળતા વરસાદી માહોલમાં માંડવીમાં 11.5 ઇંચ તો મુન્દ્રામાં 8.5 ઇંચ વરસાદ છે. અબડાસામાં 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. ત્યારે સમગ્ર કચ્છ જિલ્લો છે તે વરસાદથી પ્રભાવિત થયો છે. આ તરફ દ્વારકામાં પણ 6 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવાના અહેવાલ મળી રહ્યા છે. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. અબડાસામાં 2.5 ઇંચ જેટલો વરસાદ છે તો ગાંધીધામ લખપતમાં 2-2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ત્યારે વરસાદી પાણી ભરાઈ જવાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ગુજરાતમાં છેલ્લા 12 કલાકની જે સ્થિતિ છે તેમાં 210 તાલુકાઓમાં હળવાથી અતિ ભારે વરસાદની સ્થિતિ નોંધાઈ છે. ત્યારે 210 તાલુકાઓ અત્યાર સુધીમાં પ્રભાવિત થયા છે વરસાદી માહોલને લઈને. ત્યારે સમગ્ર કચ્છ જિલ્લાને આજે વરસાદ દ્વારા ગમરોળવામાં આવ્યું છે. સમગ્ર કચ્છ જિલ્લો પાણીમાં તરબતોડ થઈ ગયો છે. તો કચ્છમાં 154.03% જેટલો વરસાદ નોંધાયો છે. ઝોન પ્રમાણે આ વરસાદના આંકડા સામે આવ્યા છે. તેમાં સૌરાષ્ટ્ર ઝોનમાં 123.34% જેટલો વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તેમાં 110.84% દક્ષિણ ગુજરાતને વરસાદી માહોલથી પ્રભાવિત થયો છે. ત્યારે પૂર્વ મધ્ય ઝોન છે તેમાં 104.07% જેટલો વરસાદ ખાબક્યો હોવાના અહેવાલ છે. એવામાં ઉત્તર ગુજરાતની અંદર 86.42% જેટલો વરસાદ નોંધાયો છે.